હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો હું અંજલિ પરમાર આજે આવી ગઈ છું નવો બ્લોગ સાથે અને આજે આવી ગયું છે વાડીએ થ્રેસર, તો અમે પણ આવી ગયા છીએ એને જોવા માટે. રજામાં ઘરે આવીને વાડીએ આવવાની મજા જ કંઈક અલગ હોય છે. તો મજૂરના છોકરા છે એ બિચારા રમે છે, કેવા નાના નાના છે ને એમાંથી એકેય ભણતા નથી, બોલો. જો એ લોકો આવા બાળકોને સાથે લઈને આવે છે, કેવું છે જો બિચારું. જો આ નાના નાના છોકરા રમે છે, બધાને ચા બિસ્કિટ ખવડાવી દીધા છે અને હવે બધા જો ગારો ને પાણી ને એવું બધું રમે છે. આ તો જો ટાટા કહી દે બધા એકવાર. આ છે આપણી વાડી અને જો આટલા પાથરા પડ્યા છે, આમ થોડુંક નીકળી ગયું છે અને સામે થ્રેસર હાલે છે. પાછળ છે એ બધું કપાસ છે અને આજે આપણે પૂરો રાઉન્ડ મારવાનો છે વાડીનો. આજે ઉજલો છે એને પણ બહુ મજા આવે છે, જો એ રમવા માટે આવી ગયો છે, નાના બાળકો ભેગો રમે છે અને અત્યારે તો હાવણાથી વારે છે. હાવણો જેવો તેવો હતો એ હાથમાં આવી ગયો છે અને રમે છે. હાય કહી દે દુધલા, હાય કહી દે. તો જો પાછળના ભાગની માંડવી છે એ નીકળી ગઈ છે અને આટલી માંડવી થઈ ગઈ છે અને હવે આગળના ભાગની કાઢવાની છે. જો પાછળ આમ એ કાઢવાની છે, એ હમણાં નીકળી જશે, પછી ઘરે જાશું આરામથી. લોકો કેવું કામ કરે છે, આપણાથી તો થાય નહીં રિયલીમાં, પણ આ લોકોને ધન્ય દેવાય કે નાના નાના બાળકો મૂકીને એટલું બધું કામ કરતા હોય છે. આપણો ઉજલો છે એ વચમાં રખડે છે બધાયની, જો અહીંયા રખડે, જો એને મમ્મીએ પકડી લીધો છે, ફૂઈ દાદી ને બધા ત્યાં જ છે ને જો અહીંયાથી પકડે. થ્રેસર ચાલુ થઈ ગયું છે. તો હે અહીંયા માંડવી નીકળે ને ત્યાં હળિયું કાઢી કાઢીને જાય છે, પણ જ્યારે લાગશે ને ત્યારે ખબર પડશે એને. દાદા એની એની પાછળ પાછળ રખડે છે, જો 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 ગયો. ધૂળના ઢગલા ઉપર બેસી ગયા છે. જો દીદી ને જીજુ ને આવ્યા છે વાડીએ આટો મારવા માટે છે દીદી, અને અહીંયા જીજુ ઝીનકા છે એટલે હિચકે. હાય કહી દે જીજુ. નીંદર આવે છે, જો ઝૂલો બાંધ્યો છે ને એમાં હિચકે છે, એને હિસકવું છે ને હુઈએ જવું છે, ભલે હુઈ જા તો બીજું હું મૂકીને વહી જાવ. હાય તો તને ટાટા કહી દે તુલા, ટાટા. તારે કઈ બોલવું? થ્રેસરનું કામ છે એ પૂરું થઈ ગયું છે ઓલમોસ્ટ અને અમે જઈએ છીએ ઘરે. તો આવા જ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.